હા સરપંચ, આપણે હવારના અહીંયા રેલવે સ્ટેશને વી આયા છે, પણ મને ખબર ન પડતી કે આપણે અહીંયા કોને લેવા આયા.
ગધાડા, તને ખબર નથી મારી છોડી રહી મુંબઈ ભણે છે. આજ આપણે એને લેવા આયા છે અને આ રેલગાડીમાં સાહેબ બેઠી છે. ગોતીને ગોત ક્યાં છે?
આ અમારા ગામનું સ્ટેશન આવી ગયું અને અમારા પપ્પા કેમ ક્યાંય દેખાતા નથી? ક્યાં હશે? ઓય રહ્યા મારા પપ્પા. પપ્પા હાય.
<laughs> જો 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 બેઠી મારી છોડી. એ બટા અહીંયા સબ, અહીંયા વી આય, અહીંયા વી આય.
એ પપ્પા ન્યા જ ઉભા રહીજો, હું આવું છું.
સમજો, મેં મારી છોડીને એટલા સંસ્કાર આપ્યા છે ને કે વાત જ ન પૂછ. હમણાં સીધી આવી મને પગે પડશે, જોજે લે.
હે
હા લે,
આયા આયા
હેલો પપ્પા, કેમ છો? મજામાં છો?
મજામાં હો બટા, મજામાં. તને કેમ છે, સારું ને?
એ મને સારું છે. તમે છે ને મને ગિફ્ટ આપવાનો છો, ક્યાં મારી ગિફ્ટ?
એ બટા તારી ગિફ્ટ આમ બહાર જ છે, તમ તમારી ઉપાધિ કરીમાં તને જ દેવાની છે.
ક્યાં બહાર જ છે?
હા
એ હારું, ક્યાં છે મારી ગિફ્ટ?
સરપંચ, આ તમે મોટી મોટી કરતા હતા કે મારી છોડી આવે ને સીધી પગે પડે, પડી જ નહીં.
પેલા ગધાડા ઈ બાર મુંબઈ ભણે છે, હવે ઈ ન પડે પગે. આમ સાનો માનો હાલ, તને એમાં ન કઈ ખબર પડે.
એટલે દુલા, આપણે ગાડી તો કેમ નહીં પોગાડી દીધી? આજે સરપંચ કેમ ન આયા?
આવતા જશે ને.
મારા પપ્પાનો બોલેરા તો આ રહ્યો. મારી ગિફ્ટ ક્યાં? અમારી ગિફ્ટ તો ક્યાંય દેખાતી નથી. ક્યાં હશે મારી ગિફ્ટ? આવા દે મારા પપ્પાને. પપ્પા તમે કયો તારી ગિફ્ટ આગળ છે, હું આપણા બોલેરે તો આવી ગઈ, મારી ગિફ્ટ ક્યાંય દેખાતી નથી. તમે મારી સાથે મજાક કરીને.
એ બટા તારી ગિફ્ટ અહીંયા જ છે, તે ન જોઈ.
કાંઈ દેખાતું નથી. મેં તો આખી ગાડી જોઈ આપણી.
અહીંયા હાલ, અહીંયા હાલ બટા, અહીંયા હાલ.
બેટા, અરે તારી ગિફ્ટ
અરે બાપ રે, આ આ મારી ગિફ્ટ છે ફોર્ચ્યુનર પચાસ લાખની. મારા બા પપ્પા, મારા પપ્પા કેટલા બધા હારા છે, મને ફોર્ચ્યુનર ગિફ્ટમાં આપી.
જોયું ને? સમજો પપ્પા, તમારી વાત સાંભળે. આ ગાડી સીધી અહીંયા આયા છે અને પગે લગાડવા નથી લઈ ગયા. તું ગાડી જા અને આ ગાડીને પગે લગાડશે ને તું પગે લાગશે. જા.
એ પપ્પા, હું આવું કઈ પગે લગાડવાનું ને એવું બધું કાંઈ માનતી નથી, પણ આ તો તમે કયો છો ને તો હારે હારે તમારી ખુશી માટે પગે લગાડી આવી.
હા જા જા, એ તું જા, અરે જા જા.
સરપંચ,
હા
તમે કહેતા હતા કે તમારી સોડી રહી એ ભગવાનને માને, એ તો માનતી નથી.
તું મૂંગો મત ને, તારું કામ કર.
બે જાઓ બે જાઓ,
આ સરપંચ, આ એક સહી કરી દો એટલે આપણું ભૂલ્યું પાસ થઈ જાય.
હે લાય લાય, કાંઈ કાંઈ હું સહાય કરી દઉં. હા
પછી આપણે ઓલે વાડી ખાતે કરવાની છે કે નહીં?
હા હા, એ બધું કરવાનું છે. સમજો દુલા, આપણે ગ્રાન્ટો પ્રાઇસ કરવાની છે, સરકારના જ પૈસા ખાવાના છે. પછી આપણે ઓલી ગામ પાથરવાડી રે ને એ ખાતે કરી લઈશું ઉપાધિ કરીમાં.
એટલે આ ભાંઠિયા બાપા, આપણા ગામમાં ઘણું સારું છે કા? કોઈ બાંધતા નથી, બોલતા નથી, કોઈ જુગાર નો રમે.
હા.
સારું છે, ઘણું સારું થઈ ગયું છે. હાલે ભાંઠિયા બાબા, કોકની ગાડી આવી. હાલે એક સોડી ઉતરી.
લાગી લો અહીંયા પગ્યા.
એ સોડી, આય હાલ આય હાલ.
શું છે?
કોની સોડી છો?
સરપંચની.
તે આવડો સડો પહેરીને આ મારા ગામમાં નહીં આવવાનું.
લે કે આવડો સડો પહેરીને અમારા ગામમાં નહીં આવવાનું. તમારું ગામ નથી, ગામ તો અમારું છે. અને હું કોની સોડી ખબર છે ને? સરપંચની સોડી. એટલે આ ગામ સરપંચનું કહેવાય. હું ગમે તેવડો સડો પહેરું, તમારે શું?
આવડો સડો પહેરીને અહીંયા અમારે છોડ્યું ન બગડે?
એ તમારી સોડી બગડે ને તો એ તમારે જવાનું, બાકી હું તો આવડો સડો જ પહેરવાની છું, કીધું ને.
હાલ અહીંથી બેતી નહીં થા.
આમ તો જો, આય તું કઈ કેને આને.
એ ડોહા શાંતિ રાખ, એ અહીંથી નહીં જાય અને પહેરશે એને મજા આવી.
એ તું ડાયો થા, અહીંથી બેતો થા.
એટલે એ આને સમજાય ને દેવા વાળી ચાલુ કરી દે હમણાં.
એ તું આને લઈને ઘરે વ્યો જા જા. આવડા સડા પહેરીને અહીં લઈને આવ્યો આવે.
એટલે બાઠિયા તને પાવર
એટલે આને મારો મારો.
હે મારો
ઓય બાપા, તમારી જાત નો રહ્યો તમે ઘડીક રહ્યો, હમણાં સરપંચ ને બધાને લઈને આવું, ટાંગા ભંગવી નાખું તમારા.
જો જો તું તારે જાને મોટો આવડો ટોકરો બંધો છે, જા
એ ફાઇલ કરી લીધા.
કાંઈ વાંધો નહીં, હમણાં મારા પપ્પાને કહી દઉં. જોવો
બેહો આપણે, ભલે સરપંચ ને કે
ભલે કે
એ હાચી વાત પૂછા.
આપણને થોડી ની બીક લાગે હે.
આપણે બીજા ઈ સરપંચ થી
અરે દીતા શું, જા જા.
દુલા જોયું ને, હું આ ગામનો સરપંચ છું.
હા,
મેં મારી છોડીને પચાસ લાખની ફોર્ચ્યુનર લઈ દીધી, પચાસ લાખની. <laughs> પણ મારે એક જ નાનું એવું દુઃખ છે, મારે એક વાંહે ગુમડું છે ને એ મટતું જ નથી.
શું ક્યાંથી મટે? નકરું તમારે હરામનું જ ખાવું છે.
મૂંગો મત, જો મારી છોડી આવી ગઈ. હાય બેટા હાય, <laughs> ઘરે હારું હારું રાંધી નાખ્યું ને?
પપ્પા,
હે બેટા, આ તું રોવે જ કા? શું થયું?
એ પપ્પા, આ તમારા ગામના બધા કેવા છે. અમે મંદિરે ગયા ને તો ત્યાં બધા ડોહલિયા બેઠા હતા ને, એને મને ગાયરું દીધી ને કેવું કીધું કે આવા સડા પહેરી નહીં કણ નહીં આવવાનું, ને મને તો જેવું ને તેવું કીધું.
હે
સરપંચ મને હબોડ્યો
તને માર્યો?
અને મેં કીધું નું સરપંચની સોડી છું તોય આને માર્યો ને મને ગાયરું દીધી બહુ ને બહુ.
અરે બાપ રે, એની મને આ ગામના ડોહા તો ફાટ ખાઈ ગયા હે. હવે ટૂંકા સડા પહેરે તેના બાપનું હું જાય? કઈ નહીં, કઈ નહીં, તેની મને આ સરપંચની છોડીને ગાયરું દીધી, એના માણાને માર્યા. એ કયા હતા?
ઓલા મેઘોની.
ઈ એની મને એ ધોકાની કાઢો, આપણી ગાડીમાં પડ્યું ધોકાની કાઢો બધા.
હા
હાલો, આ તો એના ટાંગા ભાંગી નાખવા હે, ટાંગા. આ દુનિયા ક્યાંથી ક્યાં પહોંચી ગઈ. આ એકવીમી સદી આલે હે, ટૂંકા સડા પહેરે શું થઈ ગયું? આ તો બધાના ટાંગા ભાંગી નાખવા છે. હાલો હાલો બધા હાલો, આ તો સમજો મારી નાખવા છે. હાલો બતાવો મને.
સરપંચ આવે તો શું થઈ ગયું?
શું થઈ ગયું? ભલે આવે,
બીક થોડી લાગે હે. હા આયો સરપંચ.
ભલે આવે, આવવા દે.
આપણે સાચું કીધું હે, ખોટું થોડું કીધું હે?
એ હાચી વાત.
હે બટા, કયા ડોલિયા હતા? આજ હતા ને?
હા પપ્પા, આ જતા બધા મને ગાયરું દેતા હતા.
હે તમારી જાતના ડહાવ મારી છોડીને ગાર્યું દીધી અને મારા માણાને માર્યો.
હા.
આવું શું કામ કર્યું? હે
તારી છોડી ન વઢે?
કા
આવડો સડો પેના દોડી આવે છે, અમારા છોકરા નો બગડે બધાય?
લે કે અમારા છોકરા નો બગડે? તમારી
અમારી છોડીઓ બધી બગડે અને ગામની બગડે.
તો તમારો બાપીને ઘરમાં રાખો ને, મારી છોડી તો આવશે બરોબર. આવા ટૂંકા સડા પહેરશે હો.
તે તારી છોડીને જ ઘરમાં રાખીને એકને.
હા હા હા, મારો દીકરો હામું બોલે હે. તારી જાતના એ તો નીકળશે બરોબર, સમજાઈ ગયું ને?
હા, એ નહીં આવવાની, નકર હે ને હારા હાટ નહીં રે.
લે મારો દીકરો હામો થાય હે.
આમ જો સરપંચ, આ નહીં આવવા દેવાની. જો આવવા દઈશ ને તો આટલી જરાય મજા નહીં રહે.
તમારી જાતના ઓય, અને મારો મારો બધા ડોહાને મારો તો ખબર પડશે. મારો
તારી માને તું તો બાઠિયા ધ્યાનમાં છો.
આ આ સરપંચ ને ક્યાં મત દીધો?
જોયું ને બટા, એમ માર્યા ને ડોહાને
હા પપ્પા, સારું કર્યું માર્યા. કેવા છે હમણાં તો કેવો પાવર કરતા કે એ તારા બાપ સરપંચ ને ટોકરો બાંધી દીજે એવું કીધું તું, બોલો.
દીધા ને જાને રોતા રોતા.
હમ.
હાલો હાલો બધા હાલો.
અરે આવા દે, આવા દે. આ લે, સક્કો મારું જો હવે
દાંડા કાઢી નાખું તું જોઈજે.
એમ નો નીકળે બાપુ.
સેટ થઈ ગયો હે.
આ લે,
એ ટીટિયા, ઓલા ડોહા શું રોતા રોતા આવે? કઈ શું લાગે છે?
શું થયું છે હે?
શું ખબર,
આવા દે, હમણે પૂછું. આ બધાય રોવે હેલા,
મરી નહીં ગયું હોય?
શી ખબર? આ બાઠિયા બાપા, આ કા બધાય રોવો હો? શું થયું? ગામમાં કોઈ મરી નહીં ગયું ને?
ના બટા, કોઈ નથી મર્યું.
તો શું થયું?
આમ બધા બટા ડોલિયા અહીંયા મંદિરે બેઠા હતા, અહીંયા સરપંચની સોડી આવડોક સડો પહેરીને આવી. આમ બધાએ ના પાડી કે આવડોક સડો પહેરી ન આવતી, અહીંયા અમારી ગામની સોડિયું બગડે. તો એને જઈને સરપંચને કીધું અને સરપંચે અહીંયા આવીને અમને બધાને માર્યા.
મારો દીકરો મારો સરપંચ, તમે હારા હાટે એને શિખામણ દીધી અને તમને બધાને માર્યા.
હા બટા.
હા ટીટિયા, એ જ્યારે આવે ને ત્યારે ટૂંકા કપડા પહેરીને જ આવી હી.
નો હોય.
હા, એને જોઈને આપણા ગામની છોડ્યું કેટલી બગડી.
મારું બેટું આનું હવે કંઈક કરવું પડશે, આને સુધારવી પડશે.
ટીટિયા, કાંઈક વિસાઈડ ને કાંઈક તો કરવું જ પડે હો આનું.
શું કરવું? હું એક આઈડિયો છે મારી પાસે.
શું?
હાલો મારા ભેગા, તમને કહો. હાલો એ હાલો બધાય.
હાલો.
સરપંચની સોળી ને સરપંચ એ સુધરી જાય. હાલો.
હે?
હા,
આ મારો ડોહો છોડીને લેવા આવ્યો તો ગાડીઓ તો અહીંયા પડી છે, ડોહોની તો છે નહીં. આ ક્યાં વહી ગયા છે? આ લે લે, એ તો આમથી હાલ આવે છે, હાથમાં ધોકા છે, આવડે ક્યાં ગયા છે?
જોયું ને કેવા દાબા હે?
સારું કર્યું પપ્પા માર્યા કેવા છે બોલો, મને ગાયરું દેતા હતા, ટીબોડી નાખ્યા.
એ ડોહા, તું આ છોડીને લેવા ગયો તો હું કયું નહીં રાંધીને ઘીરે બેઠી હતી, મેં કીધું હમણે આવે હમણે આવે, પણ તમે આયા કા નહીં?
અરે મારે તને શું કેવું બેરી, મેં આપણી છોડીને આ પચાસ લાખની ગાડી ગિફ્ટમાં આપી અને આપણી છોડી ગઈ હતી મંદિરે પગે લાગવા, તે મારા દીકરા અહીંયા ડોહા બેઠા હતા ને એને આપણી છોડીને કેવું કીધું ખબર છે કે આવા ટૂંકા સડા ને એવું ન પહેરતા, અમારા ગામની છોડીઓ બગડે ને આમને તેમને, અને આપણા માણાને માર્યો, આપણી છોડીને ગાર્યું દીધી. પછી અમારો મગજ ગયો, હું આ બધાને લઈને ગયો ને બધા ડોહાને માર્યા.
એ ડોહા, ઈ ગામનાની વાત હાચી હે, આપણી સોડી આવા ટૂંકા સડા પહેરે તો ગામની સોડીયું ન બગડે?
ઓય તું મૂંગી માર, એ સરપંચની છોડી છે, એને જેવા પહેરવાની એવા પહેરજે. તું સાનમાની ઘર ભેગી થાતો જાતો
આ ડોહો તો કોઈના બાપનું ન માને.
જાને અહીંયાથી. સમજો બટા, તારે જેવા કપડા પહેરવા હોય ને એવા પહેરજે હો, ઉપાધિ ન કરતી. હા હવે ગામમાં કોઈ તને કાંઈ નહીં કે. સમજો બટા, આપણે રહ્યું ને ખરાબામાં ફાર્મ હાઉસ બનાવ્યું છે, હાલો અહીંયા બે વાર જાય. હાલો હે હાલો બધા, હાલો ગાડીઓ લઈ લ્યો.
હાલો હાલો
હાલો યા ધોકો જવા દો જવા દો કઈક, હાલો. હા હા જવા દે જવા દે. હા હા વાહ ટીટા વાહ, શું તારો આઈડિયો હો બાકી.
તો પછી હાલો સમજો, હમણાં ગોરી ગા રોકી કરી દઉં.
નો.
નો મૂકું. હાલો ગાયો ગા.
બટા આપણે ફાર્મ હાઉસ છે તો આંટો મારી આયા. હવે જો આ બાજુ આ ખરાબો દેખાય ને એ આપણે વાળી લેવાનો છે. પછી હું જોઈએ ને તાલુકે જાય તો એની ખાતે સડાઈ દઈશ.
ઠીક, પણ ફાર્મ હાઉસ બહુ મસ્ત બનાવ્યું છે હો પપ્પા તમે.
તો પછી હવે બટા તને ભૂખે લાગી છે, ઘરે જઈને સારું સારું આપણે ખાય હો, તાર મેં મસ્તીનું રાંધ્યું છે.
હા હા તે પપ્પા આમથી મને ભૂખ લાગી છે, આપણે ઘરે જઈને જમી લઈ.
એ મારી બેટી ગરમી તો જો.
હેડ બાર થઈ ગઈ હો.
ઓય
અરે બાપરે, આમ તો જો. ઓય એલા, આ તો મારા દીકરા અહીંયા હતા, મારા પાછા આયા. ઓય ઓય ટીટિયા, ઓય અરખા, એલા શું હતા મારો? અહીંયા લો તો, અહીંયા લો તો.
શું છે સરપંચ?
ભલા માણા, આ તમે ટૂંકા ટૂંકા આ જોવો તો સદા પહેર્યા ને આ ધોતડી વાળી છા રખડો, તમને દેખાતું નથી? મારી છોડી અહીં ઊભી છે, અહીંયા કઈ રીત નો નીકળાય?
હા, ક્યાંયથી ન નીકળાય, મારે સોડી ઊભી છે. કે તાર સોડી ઊભી હોય તો અમારે શું?
લે કે અમારે શું તમને શરમ નથી થતી? અમારે છોડી હોય તો આવા કપડા પહેરીને ન નીકળે. આમ જો તો આવા લેંકા ના ટુવાલ બુવાલ આવા કપડા પહેરીને નવાય?
તે તારી સોડી કેવા કપડા પહેરી જો ને?
લે એ આ તો ફેશન છે એટલે પહેરે.
હા, તે અમારે ફેશન છે, નવી ફેશન નીકળી નહીં. હા, હજી અમારે ફેશન તે તું જોઈ નથી કાકા.
તમારી જાત ના નીકળો તો અહીંથી નીકળો તો.
હા, ક્યાંથી નીકળે? તારા હાટું જ બધું કર્યું છે નહીં. હારા હાટે આ ગામના બિચારા ડોહૈયાએ તને ના પાડી કે તારી છોડીને કે આવા ટૂંકા ટૂંકા સડા પહેરીને ગામમાં ન આવે તો તેને માર્યા.
પણ મારે જ ને ઈ કેવું કેતા હતા કે આવા કપડા ન પહેરતી, તો આવા ન પહેરે કેવા પહેરે? અત્યારે દુનિયા સાંદ ઉપર પહોંચી ગઈ, સાંદ ઉપર.
ઈ બધું જવા દે ને, આપણે લુંગી ડાન્સ કરો આપણે.
અમારી ફેશન જોઈ લે હવે ભાઈ.
તમારી જાતના આ બંધ કરો, બધું બંધ કરો. મારી થોડી આયા છે બાપા, તમને પગે પડું, બંધ કરો,
એ બંધ કરી દો, બંધ કરી દો.
બંધ કરો.
કા હવે આ શું ઉઘડી? હે મારો દીકરો, મારો ફેશન છે, દુનિયા સાંજ ઉપર પહોંચી. તારી છોડીને કહી દીજે આજ પછી આવડા ટૂંકા સડા પહેરીને ગામમાં ન આવે, બરોબર?
નો આવે, નો આવે.
આઈને કે મારી પાસે માફી માંગે? હાલ ડોહા પાસે માફી માંગ,
બધા માફી માંગી લે, બધા પાસે માફી માંગી લે.
માફી માંગ.
મને માફ કરી દેજો, હું આવા લુગડા નહીં પહેરું.
હા, એમ હજી એમ નામ તો માફ નહીં કરી. અત્યારે ને અત્યારે તાર છોડીને કે હારી મસ્તીની હાડી પહેરીને અમે ઓય મંદિરે બેઠા હોય ત્યાં કણ આવે હાલ.
વાંધો નહીં, વાંધો નહીં, તમે ઉપાધિ કરો, હમણાં જ અહીંયા આવી.
અને આજ પછી આવા ટૂંકા સડા પહેર્યા ને એટલે હવે ટુવાલે નહીં પહેર્યા.
ના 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 ના, એવું ન કરતા.
ગાયો ગાયો જેવો રાહ જોઈને બેઠા ન્યા. એ હલો
અરે બાપરે, જોયું ને આ ગામના માણસો બહુ જ ખતરનાક છે.
એ સરપંચ, આપણી જ ભૂલ છે, આપણે સ્વીકારવી પડે.
હા હા
એક કામ કરો, તમારે છોડીને કયો હાડી પહેરી લે.
હા પતા ઘરે જઈને ગાય ગા હારી હાડી પહેરી લે અને ગાય ગા મંદિરે જા. હાલ હાલ ઉતાવળ રાખ. હા પપ્પા. અરે બાપરે, ઓલા પાસા નો.
કારકા સુધારી દીધી ને
વાહ ટીટા વાહ, બાકી તે ગોરી ગા જેવી કરી દીધી.
તો પછી નો મૂકું.
વાહ ટીટા વાહ, કમાલ કર્યું હો તે.
એ હવે એ બધું જવા દો, હવે લુગડા પહેરી આવો અને મંદિરે આવો. હાલો, હમણાં ઓલી હાડી પહેરીને આવશે. હલો હલો.
આહાહાહા, મારી સોડી હાડી પહેરવા ગઈ હે પણ હજી નો આવી. કાંઈ કા આવે તારું નકર હલગી મોલા આયા ને તો ટુવાલ કાઢીને આવશે. હા આવી. હા બટા, હાલ ને હાલ ને. અરે બાપ રે, આમ તો જો બટા, હાડીમાં તું કેટલી રૂપારી અને હારી લાગે. હાડી જ પહેરતી હોય તો અમથે અમથા તું ટૂંકા સડા પહેરતી હતી. હાલ હવે કાંઈ કા હું અહીંયા હાલ્યા જાય મંદિરે, નકર ઓલા પાછા આવશે.
હા, હાલો હાલો.
હાલો.
એટલે હરખા, આ અડધી કલાક થઈ ગઈ, આ સરપંચની છોડીને લઈને આવ્યો નહીં હજી.
હા, એટલે આવશે આવશે, ઘડીક રાહ જો ને.
હવે તો ભલે ને પાછા લુગડા કાઢો. હાલો આયા,
એટલે ઈ આયા.
હા આ આવી જાય એવું તમારે કાંઈ કરવાની જરૂર નથી.
આવી આવી. હા તો વાંધો નહીં.
આ બાજુ એ બટા.
હા વાગેડા, વાહ ભાઈ વાહ. એ હાસુ કીજો ગામના, આ હાડીમાં કેવી લાગે છે?
હાડીમાં મસ્ત લાગે હો.
સરપંચ તમે જ કહો, તમારી સોડી હાડીમાં કેવી લાગે?
હારી લાગે, આમાં જ સુંદર દેખાય.
તો ભલા માણસ હાથિયા કરીને શું કામ સડા પહેરાવો ટૂંકા ટૂંકા? હા હવે આમ જો, કોઈ દી ટૂંકા સડા ન પહેરતી હો, અને આ હાડી પહેરીને તમે તારા ગામમાં ગમે ત્યાં રખડ જા, કોઈના ગામનો પાડે ને તો અમને કીજે, બરાબર? જાઓ હવે જાઓ.
હાલ બટા હાલ.
હમ જોયું ને ગામના સુધરી ગઈ ને?
હાલો હાલો.
વાહ ટીટા વાહ, શું બાકી તારો આઈડિયો.
તો પછી આપણે આઈડિયા દેવાય, ભલા મણા હારા હારા સુધરી જાય.
હા હા, ટીટો
ટીટો ટીટો ટીટો ટીટો. ભલા મણા ગામ છે, હાથીનો પગ છે, આ ગામ માટે સારું થયું ને બધું. હાલો દડે રમવાઈ લે, હાલો.
હાલો હાલો.